એક બેને 1.5 લાખ રૂપિયા વ્યાજે લીધો બેંકમાંથી, એને હપ્તા ભરવાના, આંધુય કરવાનું, એની શું પરિસ્થિતિ થાય? હવે આ લોકો આવું કરીને વયા ગયા તો એને શું કરવાનું હવે? હાલો ગોગ સારા માણસો છે, રૂપિયાવાળા છે, છોકરાવાળા, તે એ આંધુય કરી દે હાલો દીકરીને. પણ કોકના દીકરીઓને મા બાપને, કોકના મા બાપ નહોતા, કોકને બાપ નહોતો, કોકને મા નહોતી, આમાં તો શું કરવાનું એ લોકોને?
શું કાર્યવાહી થવી જોઈએ આમાં? કઈ રીતના જોવું?
આમાં કડક કાર્યવાહી કરવી પડે એ લોકો અટીને, એ છૂટવા જ ન જોઈએ.
કડક એટલે કેવી કાર્યવાહી થવી જોઈએ?
નવા રૂપિયા લઈને ગયા ને એને કોઈ દી ભગવાન હાજો ન કરે, અમે તો એ માનીએ. હવે એને દવાખાનામાં જ પડ્યું રહેવા દેવું. આનંદ છે અત્યારે, વાંધો નથી, કરાવી રહ્યા છે પોલીસવાળા ને અમને આનંદ થયો. અમારો ખર્ચો થોડો કોલો થયો. હવે કાંઈક આ લોકો એની ઉપર કડક કાર્યવાહી કરે તો અટાણે રાજી જ હોય ને.
રાજી છો?
હવે શું કરું? રાજી ન હોય તો હું મોડું ઓલું કરીને જાઉં અહીંથી.